બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા હડાદ ગામે સૃષ્ટિ વિરુદ્ધની ઘટના બની છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દરેક ગામમાં રેલી નીકળી હતી, ત્યારે દાંતા તાલુકામાં પણ હડાદ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં હનુમાન બનેલા યુવક સાથે લઘુમતી સમાજના શખ્સે દ્વેષ ભાવના રાખીને આ યુવકને ગાડીમાં લઈ જઈને સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું છે તેવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. આ ઘટનાને લઈને હાલ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો આ ઘટનાને લઈને સૃષ્ટિ વિરુદ્ધ કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધવા માટે હડાદ પોલીસ મથકે પહોંચ્યા હતા. લઘુમતી કોમના યુવક દ્વારા સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવાનું સામે આવતા હવે ભોગ બનનાર પીડિત પરિવાર અને ગ્રામજનોએ ગંભીર રોષ પોતાના વેપાર ધંધા રોજગાર બંધ કરીને પ્રગટ કર્યો છે.
જે ઘટના બની છે એ ઘટનાને ખરેખર બિલકુલ શરમજનક ઘટના બની છે. એ ઘટનાને અમે આખું ગામ મળી અને બિલકુલ વખોડી કાઢીએ છીએ કે આ ઘટના બનવી જ ન જોઈએ અને છતાં જો આવી ઘટના બની છે તો તમામ હડાદ ગામના તમામ સમાજોના હિન્દુ ધર્મના લોકો બધા લોકો મળી અને અમે અહીંયા રજૂઆત કરીએ છીએ કે આ ઘટના નહીં બનવી જોઈએ. અમે બિલકુલ વખોડી કાઢીએ છીએ અને આવનારા સમયમાં પણ આવી ઘટના નહીં બનવી જોઈએ, બિલકુલ ના બનવી જોઈએ એવી અમારી ખાસ વિનંતી છે.
ગુનેગારને કડક સજા થવી
અને જે ગુનેગાર છે એને કાયદેસરની સજા થવી જોઈએ. કદાચ જો ગુનેગારને સજા નહીં થશે તો અમે આમાં છોડીશું નહીં અને ફરીવાર આંદોલન કરીશું, અમે ફરીવાર ફરિયાદે આવીશું.
અને આજે બધા વેપાર ધંધા બંધ.
અને આજે બધા અમારા વેપાર ધંધા જે બંધ છે એ ફરીવાર બંધ રાખવું અને અમે કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી જંપીશું નહીં.
આજે દાંતા આજે હડાદ બંધ છે, નહીતર તો આખો તાલુકો બંધ છે.
આજે તો ખાલી હડાદ બંધ છે, પણ આવતીકાલે કદાચ જો અમને એવું જાણવા મળશે કે કાયદેસરની કાર્યવાહી નથી થઈ અને આ ગુનેગારોને એરેસ્ટ નથી કર્યા એવું લાગશે તો આખું દોતું બંધ રાખવાનું એલાન પણ અમે કરવા તૈયાર છીએ.
જે કંઈ આ ઘટના બની છે બહુ જ દુઃખદ છે. સમગ્ર મુસ્લિમ સમાજ એનો સખત વિરોધ કરે છે. જે કોઈ તપાસ થયા પછી જે કોઈ આના આરોપી હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ, ભલે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે અમારા સમાજના હોય. અમે પોલીસ અને હિન્દુ સમાજના સાથે છીએ, પીડિત બાળક સાથે છીએ અને એને ન્યાય મળે એના માટે અમે પણ તૈયાર જ છીએ. અને એના માટે અમારે પણ જો કોઈ ફરિયાદ કરવા કે પોલીસ સ્ટેશને જવાનું થતું હોય તો અમે એમના સાથે જવા માટે તૈયાર છીએ.
અત્યારે અમારા સમાજની આ ઘટનાના વિરુદ્ધમાં અમારા છોકરાઓને અમે માહિતી આપી કે ભાઈ, આ રીતે ફાલતુ કોઈ કામમાં કોઈ છોકરાઓ જોડાય નહીં. અને એમની એક ભાઈ અમારી ઈચ્છા હતી કે ત્યાં જઈએ, ત્યાં હિન્દુ ભાઈઓ ભેગા થયા ત્યાં અમે જઈએ, પણ પછી અમને કોઈ બોલાય નહીં અને અમારી હિંમત બી ના થઈ કે ભાઈ, આટલી બધી પબ્લિક છે, નથી કોઈ અનિચ્છનીય બનાવ બની જાય, એના કરતા આપણે અહીંયા બેસીને અમે ચર્ચા કરીએ.
હવે શું કરવા માંગો છો?
હવે એક અમે પોલીસ સ્ટેશને જઈને અમે પણ રજૂઆત કરવા માંગીએ છીએ હિન્દુ ભાઈઓના સાથે જ કે ભાઈ કે આમના જે કોઈ આરોપીઓ છે, ભલે અમારા સમાજના છે, એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એફઆઈઆર થવી જોઈએ.
કેવી?
અને જો કદાચ સરકાર કહેશે, પોલીસ કહેશે કે લાવો તમે સામેથી એમને હાજર કરવા માટે અમે તૈયાર છીએ.
અત્રે હડાદ પોસ્ટે ખાતે જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બનેલું છે એમાં અમે ફરિયાદ લઈ લીધેલી છે અને આગળની તપાસ અમે કરી રહ્યા છીએ. બંને પક્ષો વચ્ચે જે આ જે ઘટના બની છે એની અમે સંપૂર્ણ તપાસ કરીશું અને જે તે પક્ષને ન્યાય મળે એવો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ગામમાં ચાલતી ચર્ચા મુજબ પીડિત યુવક હનુમાન બનતા તે બાબતને લઈને આવું કૃત્ય કરાયું હોવાની વાત સામે આવી રહી છે અને હાલમાં હડાદ ગામમાં સંપૂર્ણ શાંતિ છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે, ત્યારે આ મુદ્દામાં કેટલી સચ્ચાઈ છે તે તો તપાસ બાદ જ ખબર પડશે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ.